મને વસ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી તાજી, અગનાની જીવ જાઈ જામનડું જાઈ દોડી, અગનાની જીવ જાઈ જામનડું જાઈ દોડી, કાનુડો કાળો કાળો નગરે મત જાઓ એ મુસાફિર, પ્રેમ નગરી મત જા, ના જા પ્રેમ નગરી મત. મને સિદ્ધને રોકો તમે માવા રે, મને સિદ્ધને રોકો તમે માવા, એ કાના દિયો ને જાઓ બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી, બંટીનો રોટલો ને ના રહી મેરે તન કો ભુલા દિયા, કિસ દેવતા ને આ, કિસ દેવતા ને આ, આપ જે ગુલશન મને વૈરાગરણ દેજે, મને વૈરાગરણ દે, પાગલ થી કરવો પ્યાર તમારું ગજુ નથી રામ.
અને દર્શક મિત્રો, આપ જાણો છો સ્ક્રીન ઉપર છોટે રામદાસ તરીકે આ દુનિયા ઓળખે છે નૈતિકભાઈ વ્યાસ. ખૂબ નાની ઉંમર છે, પણ નાની ઉંમરમાં સરસ મજાના ભજન કરે છે, ભજન ગાય છે. અને એટલી નાની ઉંમરમાં કેમ પૂર્વજન્મનો સંત સાથે નાતો હોય તેવી રીતે સહજ શૈલીની અંદર ભજન કરે છે, એવો શબ્દ વાપરી નાની ઉંમરમાં નૈતિકભાઈ વ્યાસ ફરીવાર આપણી સાથે કાર્યક્રમમાં જોડાયેલા છે. અને બાજુમાં તબલાની જે મિત્રો સંગત કરે છે એ પણ નૈતિકભાઈ છે અને નૈતિકભાઈ વાઘેલા જેમનું નામ છે. બંને મિત્રોનું ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પાવન જગ્યા છે, આમ તો ભજન રૂપી સમગ્ર ગામ છે. આ નૈતિકભાઈને આગળ પણ કાર્યક્રમમાં વાત કરેલી કે જે થોરાણા ગામ છે મિત્રો, ભજન પ્રેમી છે, santvani પ્રેમી છે, ધૂન સાથે જોડાયેલું છે. અને જે જગ્યાના સાનિધ્યમાં મિત્રો બેઠા છે એટલે કે રામ ફાર્મ, એક પટેલનું મિત્રો આમ તો ફાર્મ છે, કુંવરબેન બાબુભાઈ ગામી એમના દીકરા પ્રભુભાઈ અને પ્રભુભાઈના દીકરા શૈલેષભાઈ ગામી જે ધૂન સાથે, આ ધૂનની મિત્રો ભૂમિ છે, ભજનની ભૂમિ છે, અહીં સતત ધૂન થતી રહે છે. એવા શૈલેષભાઈની આ ભૂમિ છે. ભજન ભોજન એ તો ખરું જ, પરંતુ ધૂન રૂપી સતત અહીં મેળાવડા થતા રહે છે. એવી પાવન ભૂમિ ઉપર બેઠા છે, એટલે ધૂનની ભૂમિ છે. નૈતિકભાઈ ભજનની ભૂમિ છે. એવી જગ્યા હોય તો ભજન કરવાનો ખૂબ આનંદ આવે. લાંબી વાત ન કરતા નૈતિકભાઈ, થોડો તમારો આમ તો આગળ કાર્યક્રમમાં વાત કરેલી, અમુક વર્ષ થઈ ગયા, ફરીવાર તમારા ગામ વિશે કયો. થોરાણા ગામમાં આજે આપણે મળ્યા, સરસ મજાનું ત્યાં પણ હનુમાનજીનું મંદિર છે. ગામની વાત કરો, નાના હતા ત્યારે ગામનો માહોલ તમારી રીતે કેવો માહોલ મળ્યો તમને?
પહેલાં તો અહીંયા શ્રીરામ ફાર્મમાં બહુ જ ધૂન થતી અને ત્યારે આમાં સાંભળવા આવતા.
અચ્છા, અહીંયા
હા, પછી અહીંયા આમ મેં ધૂન ગાઈ, પછી અહીંયા પછી ભજન ગાયા.
ભજન ગાય.
હા,
હવે થોરાણા ગામની વાત કરીએ, કારણ કે ગામ એવું હોય ને મિત્રો, તો એ સહજ રીતે ભજન તરફ કે કીર્તન તરફ અને એક આધ્યાત્મિકતા તરફ એ ગામ દોરી જતું હોય છે નાના બાળકોને પણ. નૈતિકભાઈ, ગામમાં એવું શું મળ્યું? ગામમાં એક એવા મંદિરો છે કે તેને લીધે આ ભજન તરફ આકર્ષણ રહ્યું.
અમારે શ્રી હનુમાનજીનું મંદિર, રામ ભગવાનનું મંદિર, બાપા સીતારામ.
બરાબર. હવે એમાં પણ વાર્ષિક કે ને અમુક કાર્યક્રમ થતા હોય વર્ષે, એ કયા મંદિરે થાય અને કયા કેવા કાર્યક્રમ હોય?
હા, રામજી મંદિરે થાય ધૂન ભજન,
અચ્છા, હનુમાન મંદિરે પણ.
ત્યાં થાય ધૂન ને ભજન ને.
અચ્છા, વાર્ષિક.
હા, શનિવાર શનિવાર
બરાબર. ત્યાં કોની સાથે જવાનું ભજનમાં?
કાકા સાથે.
અચ્છા, એ શીખવાડે કે ભજન?
હા,
અચ્છા, કયું ભજન પ્રથમ ગમતું? પેટી વગરના કઈ રીતે રસ જાગ્યો? પેટી પણ પહેલા કે ને કે પેન પકડેલી તે પહેલા ભજન કદાચ ગાવાની શરૂઆત કરી હશે, મને એમ લાગે. કઈ રીતે આમ શરૂઆત થઈ? પેલું કયું ભજન હતું એમાં રસ જાગ્યો?
પહેલાં તો પ્રેમનગર મધ્યા.
એ જ ભજન આખું પાકું કર્યું હતું.
હા હા,
એ આમ બુકમાંથી કે રામદાસ બાપુને સાંભળતા?
રામદાસ બાપુને સાંભળતો.
અચ્છા, એટલે સાંભળી સાંભળીને મોઢે કર્યું.
હા,
બરાબર. એકાદી કડી સાંભળી.
પ્રેમ નગરી મત જા એ મુસાફિર, પ્રેમ નગરી મત જા એ મુસાફિર, પ્રેમ નગરી મત જા, ના જા પ્રેમ નગરી પ્રેમ નગર કી ગહરી નદિયા, જુઓ પ્રેમ નગર કી ગહરી નદિયા, પ્રેમ નગર કી ગહરી નદિયા, પ્રેમ નગર કી ગહરી નદિયા. લાખો લોગી ડૂબાયા એ મુસાફિર, લાખો લોગી ડૂબાયા એ મુસાફિર, પ્રેમ નગરી મત જા ના જા, પ્રેમ નગરી મત જા, પ્રેમ નગરી મત જા એ મુસાફિર, પ્રેમ નગરી મત જા લાલા, પ્રેમ નગરી મત.
વાહ વાહ નૈતિકભાઈ, બંને નૈતિકભાઈ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને જેમ એક પીઢ કલાકાર santvani કરતો હોય તેવી રીતે યોગ્ય શૈલીમાં, યોગ્ય પ્રાસમાં અને સંતવાણીના લયમાં સરસ મજાનું આપણે ભજન સંભળાયું. નૈતિકભાઈ, હવે તો લગભગ મોટા કલાકારો કરે એમ પ્રોગ્રામ કરો છો, કેટલાક પ્રોગ્રામ થતા હશે મહિનામાં?
મહિનામાં 10-12 તો ખરા જ.
એટલે મોટાની સાથે રામદાસ બાપુ સાથેને આગળ આપણે વાત કરી હતી થોડી, હવે તો આમ તો કમ્પ્લીટ તેની સાથે તાલમેલ મિલાવીને ગાવ છો.
હા હા
તો હવે નવીન રામદાસ બાપુની વાતો થોડીક યાદી કરીએ, શું કહે અને કયા ભજનો સાથે ગાવ હમણાં તો?
હા. રામદાસ બાપુ એ એક ઓલું આજ તો અમારે ભાગ ભોલેનાથ આવ્યો, એ એક એને નવું કંપોઝ કર્યું હતું, એ મેં શીખ્યું.
હમ હમ હમ
અને રામદાસ બાપુને હું ગુરુ સમાન માનું છું.
અચ્છા, પ્રોગ્રામોમાં હમણાં ઘણા પ્રોગ્રામ સાથે કર્યા, યુટ્યુબ માધ્યમથી જોતા હોય, કેટલા પ્રોગ્રામ સાથે કર્યા?
હા, હમણાં 3-4 તો કર્યા સાથે.
અચ્છા, સુગલબંધીમાં સાથે ગાવશો, એમાં કયા ભજનો આમ વધારે અનુકૂળ આવે?
હા, સંતન કે સંગ લાગ રે તોરી અચ્છી બનેગી, વાડી રે મહિલો લીલો લીલો ગાંજો,
હમ હમ વખાણ કરતા હશે?
હા,
શું કહી?
સારું ગાય છે એમ.
અચ્છા, પરિવારનું રસિકભાઈ કેમેરાની પાછળ છે, એમનો પણ સપોર્ટ. ઘરના સભ્યો કોણ કોણ અને કેનો સપોર્ટ મળે આમાં, કોણ મદદ કરે?
કાકા ઘરે.
રસિક કાકા.
હા,
બીજા કોઈ આમાં ઘરના સભ્યો કોઈ મંજીરા વગાડે, તબલા વગાડે આમાં સાથે?
મારા પપ્પા છે, દાદા હતા.
અચ્છા, એ આમાં રસ છે ને?
હા
બરાબર. બધા કલાકારો સાથે ગાયેલા ભજન લગભગ સંતવાણીના હવે બધા સાથે જુગલબંધી.
હા,
કોની સાથે? રામદાસ બાપુ સાથે જ વાત કરી, બાકીના બે પરી બાપુ છે
દલસુખભાઈ પ્રજાપતિ સાથે અને ભૂરા ભગત સાથે.
એમની સાથે ગયા.
હા,
તમને આમ કયું ભજન ગમે સૌથી વધારે?
મને સિદ્ધને રોકવામાં આવા.
એ તમને વધારે ગમે.
હા,
એનાથી મોસ્ટ ઓફ શરૂઆત થતી હોય. એ બે કડી સંભળાવો.
મને સિદ્ધને રોકો તમે માવા રે, મને સિદ્ધને રોકો તમે માવા, એ કાના દિયો મને જાવા, નંદલાલા દિયો મને જાવા, ગાયો મારી તરસે મારે, ગાયો મારી તરસે મારે, મારે જવું એને પાણી પાવા રે, મારે જવું એને પાણી પાવા, એ કાના દિયો મને જાવા, નંદલાલા દિયો મને જાવા. જુગના જીવન મારે જોર ગણેરું, જુગના જીવન મારે જોર ગણેરું, અંતે માખણ લૂંટી તારે ખાવા, હે અંતે માખણ લૂંટી મારે ખાવા, કાના દિયો મને જા, નંદલાલા દિયો મને જા.
ક્યાં બાત. નૈતિકભાઈ, આમાં ક્યારેક ભૂલ પણ પડતી હોય શબ્દોમાં, કે ભૂલ થતી હોય તો કોઈ કલાકાર કે મોટા સાધુ કે કંઈ કહે કે ભાઈ ના આમ નહીં આમ આવે અથવા આમ ગવાય, એવું બને ક્યારેક કોઈએ કંઈ કીધું હોય?
હા હા, બને બને.
તમારી કમિટીમાં આમાં પણ તમારું ગ્રુપ હવે તો બની ગયો હશે ને, તમારો અંગત ગ્રુપ?
હા
તબલામાં કોણ હોય, મંજીરામાં કોણ, આખું જે કોમ્યુનિકેશન હોય બેન્જો વાદક, એ તમારી કોણ ટીમ છે?
હા હા
કારણ કે એ પડદા પાછળ એમની ભૂમિકા છે.
હા, આપણે નૈતિકભાઈ હોય ઉસ્તાદ.
તબલામાં.
હા, પછી દેવાંગભાઈ હોય.
તબલામાં.
હા, મંજીરામાં પ્રિતેશભાઈ હોય અને બેંજામાં અજયભાઈ હોય.
અચ્છા અચ્છા, આ તો ફિક્સ હોય જ આખું ગ્રુપ.
હા હા,
બરાબર.
અને સાધુનું વાત કે સાધુમાં સાધુની જગ્યા હોય ત્યાં ભજન વધારે થતા એ સ્વાભાવિક છે.
હા.
અને સામાજિક કાર્યક્રમોમાં તો ઓછા થાય, પણ સાધુ હોય, શેરનાથ બાપુ છે, બમ બાપુ છે, એવા અનેક સાધુની જગ્યામાં હવે ભજન કરો છો.
હા, હા,
અને સાધુની જગ્યામાં વાર્ષિક 2-3 કાર્યક્રમ હોય.
હા,
આ કયા સાધુની જગ્યામાં તમે ભજન કરો છો? બે નામ યાદ હોય તો, બધા ન હોય, પણ ગુજરાતમાં એવી ઘણી દેહાણ જગ્યાઓ છે, તો યાદ આવે થોડી યાદી કરો.
હા, આ જગ્યામાં આમાં નાથા ભગત બાપા.
આ જગ્યાએ તમે, હા, એણે ધૂન શરૂ કરાવી.
હા, રસિકગીરી બાપુ છે. પછી અમારા સીતારામ બાપુ હતા રાજપર.
સીતારામ બાપુ ત્યાં.
હા, લટોડિયા ખડેશ્વરી બાપુ, અમરગીરી બાપુ છે, વિજય બાપુ.
અચ્છા, દેશી વાણી કે ને આપણે દેશી વાણીમાં જવું, કારણ કે એ તમારા ઉંમર નાની અને દેશી વાણી ગાવી અઘરી પડે, તો દેશી વાણીને એક બે ભજન યાદ કરીએ વચ્ચે કોઈ પણ એક સંભળાવો તમે.
હા હા. હાલો ને વિદુર ઘેર જાજી ઓ ધવાજી, હાલો ને વિદુર ઘેર વાલા જાય, વાલા જાય. બંટીનો રોટલો ને તંદડિયાની ભાજી, બંટીનો રોટલો ને તંદડિયાની ભાજી, રુચિ રુચિ ભોગ લગાઈ, હર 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 હર, રુચિ રુચિ ભોગ લગાઈ ઓ ધવાજી, હાલો ને દૂર ગયે વાલા જાય જાય.
વાહ નૈતિકભાઈ વાહ. હવે સંતવાણીનો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક છે કે દેશી ભજનનો એક પડાવ અલગ હોય, કવાલી ટાઈપ, સૂફી ગઝલો, ખાલી ગઝલો અનેક પ્રકારના આવે.
હા હા,
હવે આપણે ભજનો અનેક સાંભળ્યા, દેશી ભજન સાંભળ્યા, કવાલી ટાઈપ એવી કોઈ રચના હોય અથવા તો સૂફી ગઝલ ટાઈપ એવી કોઈ એક રચના સંભળાવો.
યો ગજ કિસ દેવતા ને આજ મેરા દિલ ચુરા લિયા, કિસ દેવતા ને.
હા,
દુનિયા કી ખબર
ના રહી.
ના રહી,
હા,
દુનિયા કી ખબર ખબર ના રહી, મેરે તન કો ભુલા દિયા, કિસ દેવતા ને આ, કિસ દેવતા ને આ મેરા દિલ ચુરા લિયા, કિસ દેવતા ને આ.
વાહ નૈતિકભાઈ, વાહ. નૈતિકભાઈ, ઉંમર કેટલી અને કેટલામું ભણો?
અમારા ઉંમર અત્યારે 14 વર્ષ છે.
14 વર્ષ.
નવમું ભણું છું.
અચ્છા, કયા સ્કૂલમાં ભણો?
અત્યારે શ્રી થોરાળા પ્રાથમિક શાળામાં ભણતો.
પ્રાથમિક શાળામાં. ત્યાં શિક્ષકોને જે સ્કૂલનો માહોલ છે ને નૈતિકભાઈ, સ્કૂલ પાયાનો પથ્થર હોય છે, સ્વાભાવિક છે.
હા,
અત્યારે મોટા કલાકારો પણ કંઈક સ્કૂલમાંથી આ સંગીત શીખીને આવ્યા છે. ત્યાંનો કાર્યક્રમ કઈ રીતે? એમાં ભજન જ હોય કે બધું?
ત્યાં ભજન હોય, લોકગીત હોય, ગરબા હોય, બધું.
બધું બધું બધાનો વારો આવે ત્યાં.
હા,
તમે
એમ મને ભજન ગૌરવતા.
ભજન એટલે અત્યારે પણ ગાતા હશો અને હવે મોટા જ કરો એવું નથી ને?
હા, ના ના,
અચ્છા, અત્યારે પણ બાલસભામાં ભજન ગાઓ.
હા,
શિક્ષકો કોણ આમાં મદદ કરે?
અમારે એક કલ્પેશ સાહેબ છે, સુરેશ સાહેબ છે, ઠેસિયા સાહેબ છે.
હા, એ બધા મદદ કરે.
હા,
નાઝીરની ગઝલ.
ખુશી દેજે જમાનાને, ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે, મને હરદમ રુદન દેજે, મને હરદમ રુદન દે. અવરને આપજે ગુલશન, અવરને આપજે ગુલશન, મને વૈરાગ રણ દેજે, મને વૈરાગ રણ દે, મને વૈરાગ રણ દે. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક હો. યમાનાના બધા પુણ્યો યમાનાને મુબારક હો. હું પરખું પાપને મારા, હું પરખું પાપને મારા, મને એવા નયન દેજે, મને એવા નયન દેજે, ખુશી દેજે યમાનાને, મને હરદમ રુદન દેજે, મને હરદમ રુદન દે, એ મને હરદમ રુદન દે.
ક્યાં વાત, પાગલ.
પાગલ થી કરવો પ્યાર, પાગલ થી કરવો પ્યાર, તમારું ગજ્યું નથી રામ, જીવન થશે ખુમાર. તમારું ગજ્યું નથી, તમારું ગજ્યું નથી, તમારું ગજ્યું નથી. ગજવા તમારા દ્વારથી તમારું ગજ્યું નથી. ધજવા તમારા દ્વારથી તમારું ગજ્યું નથી. તલવારની તે ધાર, તલવારની તે ધાર, તમારું ગજ્યું નથી રામ, જીવન થશે કુમાર. તમારું ગજ્યું નથી, તમારું ગજ્યું નથી, તમારું ગજ્યું નથી.
વાહ વાહ વાહ. હવે લઈએ.
કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોરી, છે એક નવલ કિશોરી, એક નવલ કિશોરી, છે એક નવલ કિશોરી. મન વસ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી તારી, મન વસ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી તારી. અગનાની જીવ જાઈ જામનડું જાઈ દોડી, અગનાની જીવ જાઈ જામનડું જાઈ દોડી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. છે એક નવલ કિશોરી, એક નવલ કિશોરી, એક નવલ કિશોરી, છે એક નવલ કિશોરી.
વાહ વાહ.